મિત્રો, વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત 33,000માં મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં, ટેસ્ટ ટ્યુબ બેબી IVF દ્વારા બાળક રાખવાની ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે. હવે વંધ્યત્વનો લોડ ન લ્યો. મધુદીપ ટેસ્ટ ટ્યુબ બેબી છે તો પરિવાર હવે શક્ય છે. અમે ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, ભાવનગર, ગુજરાત, ભારતમાં આ કામ સતત છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. આપને પણ આવી તકલીફ હોય, આપને પણ બેસ્ટ સુવિધા, સૌથી શ્રેષ્ઠ સુવિધા, વીઆઈપી સારવાર, એ પણ વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત 33,000માં કરાવી હોય, આપને 5 સ્ટાર, 7 સ્ટાર પ્રકારની સુવિધા વિશ્વના સૌથી ઓછા દરે, એટલે કે ફક્ત 33,000 રૂપિયામાં જોતી હોય તો આજે જ સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. આપે અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવી પડતી હોય છે અને સોમથી શનિ સવારે 11:30થી 2:30 વાગ્યા સુધી આપ અમને મળી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે મિત્રો, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા વખતથી એક પ્રશ્ન પૂછાતો હતો કે શું આપને ત્યાં ખરેખર રિઝલ્ટ આવે છે? તો રિઝલ્ટ બતાવો, ફાઇલ બતાવો, બીટા એચસીજી બતાવો, સોનોગ્રાફી બતાવો. એ તો મેં કાલે બતાવ્યું. આજે ફરી એક ક્વેશ્ચન આવ્યો હતો કે આપને ત્યાં ટેસ્ટ ટ્યુબ બેબીથી ખરેખર બાળકો ડિલિવર થાય છે? શું ખરેખર 9 મહિને ડિલિવરી રહે છે? તો મિત્રો, અહીં આપણે શરૂ કરીએ. સુંદર બાળક ટેસ્ટ ટ્યુબ બેબીથી, જેને બાળક મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબીમાં રહી ગયું છે, એનું આ સુંદર બાળક છે. આ બધા અલગ અલગ બાળકો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં રહી ગયા છે અને ડિલિવર થયા છે. જુઓ મિત્રો, લાખ શુક્રિયા મેમજી અને સરજી. જો બાળકો, સરસ બાળકો અહીં આપ જોઈ શકો છો. વાહ, ખૂબ સરસ. વાહ, ખૂબ સરસ. વાહ, ખૂબ સરસ. તો આ બધા બાળકો છે. મિત્રો, આ હજી બધા રિઝલ્ટ જ છે, આપ જોઈ શકો છો. આ જોઈ રહ્યા છો કે સરસ બાળકને એ લોકો રમાડી રહ્યા છે. જુઓ મિત્રો.
જોઈ શકો છો મિત્રો, મારે બાબો 40 દિવસનો થયો છે, પણ એટલો હેલ્ધી છે કે જાણે 6 મહિનાનો હોય. મધુદીપ હોસ્પિટલના પૂરા સ્ટાફનો હું આભાર વ્યક્ત કરું છું. હું અમદાવાદ રહું છું, પણ ભાવનગર દર્શન કરવા માટે આવીશું. ખોડિયાર માતે અત્યારે સાહેબને અને બેનને મળવા આવીશું. ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ બધા ફોટોગ્રાફ જોઈ જ રહ્યા છો. સફળતાના આ બધા ફોટોગ્રાફ છે. જુઓ મિત્રો, કેટલા સરસ બાળકો આપ જોઈ રહ્યા છો. ખૂબ સરસ આનંદથી દંપતી છે. ટ્વિન્સ બાળકો, જોડિયા બાળકો, ખૂબ સરસ. ખૂબ ખૂબ શુભેચ્છા. જો મિત્રો, આવી રીતે અમને જ્યારે બાળક રહે ત્યારે ખાસ ખાસ અમને મળવા આવે છે. એમનો પણ અહીં હોસ્પિટલમાં સાથે આવેલા દંપતીનો બે બાળકો સાથેનો ફોટોગ્રાફ છે. હસતા મોઢા, એમનો સંતોષ, એમનો આનંદ અને એમનો જે આ ઉત્સાહ છે એ આપને જોતાં જ ખ્યાલ આવી શકે છે. આ અનુભવ ન થઈ શકે, જાતે અનુભવ કરીએ તો જ થઈ શકે મિત્રો. જુઓ મિત્રો, આપ જોઈ શકો છો. અહીંયા આપ જોઈ શકો છો કે જામખંભાળિયા દેવભૂમિ દ્વારકાથી બેનને, નાનાણી કુટુંબને ખંભાળિયાથી પુત્રનો જન્મ થવા બદલ અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. MADHUDEEP IVF અને ટેસ્ટ ટ્યુબ બેબી તેમનું ટેસ્ટ ટ્યુબ બેબી IVF થયું હતું અને ત્યારબાદ એને પુત્રનો જન્મ થયો હતો. જુઓ મિત્રો, કેટલું સરસ નિર્દોષ ફૂલના ફૂલ જેવું બાળક આપ જોઈ શકો છો. આ બધી MADHUDEEP IVF અને ટેસ્ટ બેબીમાં મળેલી સફળતાઓ છે. જુઓ મિત્રો, કેટલું સરસ અમરેલીથી સરસ એવું બાળક એમને રહી ગયું હતું. એનો અમને આ સરસ એવો તાજુજ અહીં તાજુજ જન્મેલું બાળકના ફોટોગ્રાફ અમે આપને મોકલી રહ્યા છીએ. જય શ્રી કૃષ્ણ. અમે કચ્છ ભુજથી બાબરિયા દંપતી બોલીએ છીએ અને અમારે ખૂબ સરસ બાળક રહી ગયું છે. Thank you so much.
જુઓ મિત્રો, આપ જોઈ જ શકો છો. અરે વાહ, આવો આનંદ હોય છે, આવો એમનો આનંદ હોય છે. આ પણ જોઈ લો મિત્રો, એની જે મુસ્કાન છે, એનું જે હાસ્ય છે, મધુદીપ ivf અને ટેસ્ટ બેબીમાં સફળતા મળી છે એના આ બધા. આ કેસ તો ઠેઠ અમને મધ્યપ્રદેશથી એ દંપતી ટેસ્ટ બેબી કરવા આવ્યું હતું. લખ્યું છે, સાહેબ, ભગવાન તમને ઘણું આશીર્વાદ આપશે. તમે એવા લોકો માટે આઈવીએફ સારવાર ઉપલબ્ધ કરાવી છે કે જેઓ પરવડી શકતા નથી. અહીં તમારી નિસ્વાર્થ સેવા તમને ભીડમાંથી અલગ બનાવે છે. દર્દીની સારવારમાં અમારી કંપનીના ઉત્પાદનોનો ઉપયોગ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ છે હો. કોંગ્રેચ્યુલેશન. આ બધા સફળતાના અહીં લખીને મોકલ્યું છે, આને ખરી મોજ કહેવાય. એ દંપતી અને એના બાળકો જે છે એનો અહીં સરસ એવો વીડિયો જુઓ મિત્રો, એમના મોઢા પરનો આનંદ જુઓ, એની બાળક પ્રત્યેની એનો પ્રેમ જુઓ. મધુદીપ ivf અને ટેસ્ટ બેબીમાં ટેસ્ટ બેબી કરાવ્યા પછી આવી સરસ. જુઓ મિત્રો, આ જે સફળતા મળી છે એ દંપતીનો આનંદ છે, એનો ઉત્સાહ છે, એનું મધુદીપ પ્રત્યેનું પ્રેમ અને લાગણી છે. વિશ્વના સૌથી ઓછા દરે ટેસ્ટ બેબી એટલે કે ફક્ત 33, મિત્રો, વિશ્વના સૌથી ઓછા દરે એટલે કે ફક્ત 33,000માં મધુદીપ ivf અને ટેસ્ટ બેબીમાં ટેસ્ટ બેબી ivf દ્વારા બાળક રાખવાની ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે. હવે વંધ્યત્વનો લોડ ન લ્યો. મધુદીપ ટેસ્ટ બેબી છે તો પરિવાર હવે શક્ય છે. અમે ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડા મધુદીપ ivf અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં પાનવાડી ચોક, પીલગાર્ડનની સામે, ભાવનગર, ગુજરાત, ભારતમાં આ કામ સતત છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છીએ. આપને પણ આવી તકલીફ હોય, આપને પણ બેસ્ટ સુવિધા, સૌથી શ્રેષ્ઠ સુવિધા, વીઆઈપી સારવાર, એ પણ વિશ્વના સૌથી ઓછા દરે એટલે કે ફક્ત 33,000માં કરાવી હોય, આપને 5 સ્ટાર, 7 સ્ટાર પ્રકારની સુવિધા વિશ્વના સૌથી ઓછા દરે એટલે કે ફક્ત 33,000 રૂપિયામાં જોતી હોય તો આજે જ સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. આપે અગાઉથી એપોઇન્ટમેન્ટ લેવી પડતી હોય છે અને સોમથી શનિ સવારે 11:30થી 2:30 વાગ્યા સુધી આપ અમને મળી શકો છો. ખૂબ ખૂબ ધન્યવાદ.